હેલો ગાઈસ, તમે કેમ છો બધા? આજે અમે જઈ રહ્યા છીએ મંદિર because of આજે સન્ડે છે અને આજે બધા ઘરે છે. આજે Shweta, Fancy and Dev, our new room member, and Krupal busy છે એના કામમાં. એન્ડ થોડું રેની છે બટ બહુ સારું છે, મજા આવે because of snow નથી આજે. હવે આપણે મળીશું નેક્સ્ટ પાર્ટમાં. તો ગાઈસ, હવે અમે મંદિર પહોંચી ગયા છીએ એન્ડ હવે તમને હું તમને અંદરનો વ્યૂ બતાવીશ મંદિરનો.
બતાવ મંદિર.
આ છે બહારનો વ્યૂ.
આટલી બધી ગાડીઓ જુઓ.
તો ગાઈસ, અમે આજે જઈ રહ્યા છીએ અત્યારે વોલમાર્ટ. અમે હાલ જ મંદિર જઈને આવ્યા.
હવે વોલમાર્ટમાં થોડી શું કરવા
આ છે વોલમાર્ટમાં થોડી શોપિંગ કરીશું, ઘરની થોડી ગ્રોસરી એન્ડ દેવ માટે થોડો સામાન લેવો છે. જોઈ શકો છો અહીંયા પબ્લિક છે. વોલમાર્ટનો એન્ટ્રન્સ અને આ છે વોલમાર્ટ. સેમ ટુ સેમ આપણું ઇન્ડિયા જેવું, સેમ ટુ સેમ આપણું ઇન્ડિયા જેવું. તો ગાઈસ, આ છે એનું વોલમાર્ટ. અમે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. એ ગાઈસ, ગાઈસ, હા બોલો, હાય.
હાય. તો હવે અમે વોલમાર્ટથી શોપિંગ કરીને ઘરે આવી ગયા. અમે વોલમાર્ટમાંથી બહુ બધી શોપિંગ કરી. અત્યારે કેટલા વાગ્યા? પાંચ વાગ્યા. તો અમે અત્યારે ચકરી ખાઈએ છીએ. આ બધા બેઠા.
મસ્ત મજાની ક્રિસ્પી ચકરી.
આ દેવ, ફેન્સી, બધા ખાય છે ચકરી.
હાય,
હાય.
તમારે બી ખાવી હોય તો આવી જજો.
બે જણ અવેલેબલ નથી બહાર છે.
રૂપલ સે હાય.
તો ગાઈસ, અમે જોઈ રહ્યા છીએ Jethalal with the panipuri program. આ છે એની પબ્લિક, દેવ, શ્વેતા, ફેન્સી, રૂપલ બીજી છે ભાઈ ખાવામાં જોરદાર.